તો જો ઘર મશીન ને હા.
જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા બ્લોગમાં. તો ગાઈસ, આપણે નીકળી ગયા છીએ કોમ કરવા અને હોમી આવે છે દિવાળી, એટલે મજૂરી તો કરવી પડશે. અને અમે પહોંચી જઈએ મોટપ. જો અમારું કોમ ચાલે એ ગામમાં, તો બ્લોગમાં જોડાઈ રહેજો. આપણે હું કોમ કરીએ બધું તમને.
બે દાડા જરી મારે, ત્રીજો દાડો થયો.
તો આપણે બીજી સાઈડ ઉપર આવ્યા છીએ ચા પીવા માટે. આપણા કારીગરે ટોયકો પાડ્યો તો કે ચા પીવા આવજો, એટલે આપણે ચા પીવા આવ્યા છીએ. ના વૈકન સેન્ટિંગનું કોમ ચાલુ હોય. તો આ કારીગર આપણા મુન્નાભાઈના જે બીમ કોલમનું હાલ તૈયારી કરી ભરવાના, એટલે તો આમાં સિલાહારીમાં જોઈ લો તમે ખાલી કે રીતના માર્યો કારીગર છે રીતના બીમ કરી
ત્રણ ફૂટનો લેપ કરી નાખે.
ત્રણ ફૂટનો લેપ બીમ જીરો જીરો. આ રીંગોય વાળી હે એટલે નહીં ચોય દોઢાવડી કે કોઈ નહીં. કામકાજ જોઈ લો ખાલી, ચણતરમાં કોઈ કહેવું ના પડે, જેથી ચણતર બાર ઉઠતી ના હોય. ફિનિશિંગમાં જ હોય. આરસીસીના જે નેચર બીમ ભરે એ ફિનિશિંગમાં જોઈ લો.
અરે ગાઈસ, અમે ઉપર આવી ગયા એટલે હવે ઉપરનું જરી પાડવાનું ચાલુ હોય. નીચે તો ઠાકોરે પાડી દીધી. હવે જરી બધી પાડવાની છે. પેલામાં નાચના છે પણ
ઉપર જબર ફિનિશિંગ આવી ગઈ. હમણાં પાડી એકલાય એ બધાએ કીધું કે ઉપર ઉપર સુધી બીમ પડી તો આપણે
હા હા મેં હમણાં પાડી, મેં હમણાં પાડી અને એ તો મેં પાડી
નહીં પાડી, કશું નહીં પાડી ભાઈ, કશું નહીં પાડી. લાલ સાહેબ તમે જુઓ, હમણાં તો ખરા બ્લોકમાં
જરી. મેં મશીન હું મારતો, પછી જરી એ પાડે તારા ફટાફટ પતી ગયું એટલે.
જોઈ ખાલી કલર ફિનિશિંગ.
બીજા માળનો આ બીજો માળ, એની સીડી આવે. ઠાકોરોની જોડણી દેખાય પેલું મંદિર હોય, અમે કોમ કરેલું. આ બધો આખો ઠાકોરનો મહેલો આ રહ્યો. ઠાકોરભાઈના ઘર જુઓ ખાલી.
કિરણ ઠાકોર અંદર કોમ કરે. એ અરે અરે ગાઈસ, દિવાળીની ઉતાવળ તો જો ખાલી.
દિવાળી આવી ગાઈસ, એટલે અત્યારે મજૂરી કરવી પડે.
હા,
આ બંકો કાલે ગમે ના આવે, આજે ગમે ના પલ્લી રહ્યો જો ખાલી. મમ્મી દિવાળી આવે એટલે મજૂરી કરવી પડે, બરોબર, મજૂરી કરવી પડે.
દિવાળી તો ઓળખાતા નહીં.
આ બંકો કાલે મજૂરી ના કરે, આજે મજૂરી ના કરે. જો આ મજૂરી ના કરે તો અમે દિવાળી આપણા ટેટા ફૂટી જાય, લાંબા જેવા રહે નહીં. એટલે મજૂરી તો કરવી જ પડશે, દિવાળી આવે કે ગમે ત્યાં આવે.
શું આવ્યું? ખિલાડી આવી.
શીલાની આજે આ જોજો લોખંડ.
અરે જો તો કમ બે.
ગાઈસ, માળિયા બેસી ગયો ને જરી પાડું બેઠો બેઠો તાપનું રેલમ સેલ માથેથી પગના તળિયા સુધી રેલો નીકળી ગયો આજ તો તાપનો.
હા, જો જોઈએ, ચલો ટાઈમ થાય હજી.
પતી ગયું ગાઈસ, મશીન લઈને તાપ તાપ તાપ. હવે થોડા ટોકણાથી પેલું શું કહેવાય, હવે
શું કહેવાય? શું કહેવાય? શું કે
સુધારો કરવો પડશે. આવડતું નહીં એ કોઈ યાદ હતું.
આ મોટપ ગામ, આ વાઘરીવાસ, વાઘરીવાસના માતાજીનું મંદિર જુઓ ખાલી, જુઓ ચક્કાસ. હજી એને બધું બાકી છે, હજી કોમ નવું બનાવ્યું મંદિર હજી. અરે વાઘરીવાસ મોટપના આખો પેલાથી મોડી આટલા સુધી વાઘરીવાસ આવે. અને આ બાજુમાં પેલા દાદા લખ્યા જુઓ, હનુમાન દાદા.
હનુમાન દાદા બોલો જય બજરંગ બલી.
એકન હનુમાન દાદાનું મંદિર હ અને ભેગું મહાકાલીની હ. એના બાજુમાં ચબૂતરો જો નાઈ કાપવું પડશે હો. અને સ્વામિનારાયણ મંદિર આવી રહ્યું, એ કોમે અમે જ કર્યું હતું. ગાઈસ, કિરણ ઠાકોર જો અઠરો ખાઈ મંડી પડ્યા.
જો ખાલી આઠ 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 આઠ
ટીચક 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 ટીચક. જો
જો ખાલી
હાથ ઉપર એક લગી રે ના વાગન, ઊંધું ગાલી મંડી પડે. જો ખાલી
જોયું, એ રીતે હાથા ટોકડા વાગે ગાઈસ. ટીક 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 નહીં, મદદ કરો, સપોર્ટ કરો.
અમારી મદદ કરો નહીં.
ભૂત જેવા થઈ ગયા.
તો ગાઈસ, દિલીપભાઈ ટિફિન મેલવાની જગ્યા નહીં એક્ટિવામાં, તે પાછળ બોધી. તો હાથમાં બધું કેટલું બધું આગળ સામાન મેલ દીધો અમે, કદાચ પાવડા અને અમારો બધો સામાન. હા, એટલે આગળ આવે એમ નહીં, બે બાજુ બે બોધ દેસી અમારા બે ટિફિન.
મજામાં?
ગાઈસ, વાદળા ઊભા બેઠા, જોવા ખાલી જેવા રોડ પર બેઠા. હા, દોડ્યો દોડ્યો બંકો,
આ સાઈડમાં બીજો.
જોવા ખાલી જેવા બેઠા, કોઈ ચિંતા નહીં વન. તો ગાઈસ, આપણે સાઈડ ઉપરથી તો ચેન્નાઈ નીકળી ગયા હતા અને આપણે જઈએ છીએ બીજી જગ્યાએ જો સામાન લખવાનો અમારે થોડો. હાલ અમે પહોંચીએ છીએ ધેણો જ. એકનથી અમારે જવાનું હોય દોણોદર, જે ધેણોથી થોડું આગળ, કારણ આપણે સામાન લખવાનું. કાલથી ઈકણે કોમ ચાલુ થ અને હાલ આપણે ધેણોજ હાઈવે પહોંચવા આવ્યા છીએ. તો હાઈવે ઉપર ચડી ગયા છીએ આપણે. દાડો હાથમાં આવ્યો, કેવું દેખાય જો ખાલી ખાલી મસ્ત નજારો. આ હાઈવે બને મોટો બધો, અડધો એટલે નેવું ટકા તો બની જ ગયો, દસ ટકા જ બાકી ગણો ને. આજુબાજુ ખાલી બધું જે ડિવાઈડર ને એના બધા સુધારા વધારા થાય ને. ટિકટોક હાઈવે. હા, પેટમાંથી પોણી ના અલગ, ગાડીમાં બેઠા હોય ને તો, એક્ટિવામાં રિક્ષામાં બેઠા હોય ને તો અલગ. તો આપડે વળવાનું આવી ગયું દોણોદર. આટલે આટલે પેલું રહ્યું બોર્ડ દાણોદર રડા. તો આપણા ગામમાં એન્ટર થઈ ગયા. હવે બોર્ડ થોડું અંદર માર્યું ને એટલે દેખાતું નહીં ગાઈસ.
હા, બધા કૂદા જો.
આ દસ વદરા કૂદવા માંડ્યા રસ્તા. તો ઉજાગરી માં તો આપણા દિલીપભાઈ સામાન લખી નવી સાઈડ ઉપર.
નકર આજે તમારે બાર મહિનામાં તમારે પાછું આવવું પડશે.
જો આ સંડાસ બાથરૂમ ઈકણ આપણે કાલ કોમે આવવાનું ગાઈસ. કૂવો ગોદ્યો અને તે કૂવો ચણતા રહી રહ્યા. દિલીપભાઈ સામાન લખી રહેવા આવ્યા હવે, પછી આપણે જશી ગે દોણોદરા.
હા, ગોમડે ગોમડો નહીં.
તો ગાઈસ, સામાન લખી દીધો અને આપણે જઈએ આપણા હગાના ઘેર, દિલીપભાઈના હગાના ઘેર ચા પીવા.
યુવરાજાના હગા ગયા,
યુવરાજભાઈ જે અમારે પેલા.
યુવરાજાના મહા થાય.
તો આપણે જઈ રહીએ એવાના ઘેર, એ જો જવા દો બાઇકિંગ પાછા પાછા જઈએ.
તો ગાઈસ, આપણે મહેમાન ગતિ કરવા જતા તો એકાદી મહેમાન ગતિ કરી આપણે હવે નીકળી જઈએ ઘર બાજુ. દિલીપભાઈનો ફોનમાં જીવડું પી ગયું હતું, ચારના ફર્નિચર ફર્નિચર કરી કોણ ખજૂરાના જવ
બહુ હતું જીગર.
જીવડું નીકળતું નહીં કોણ ભાઈ, બોલો. એવો વેમ પી ગયો કે જીવડું ચાંદનું જતું રહ્યું હોય. એનો અનુભવ લઈએ રે. તો મળીએ ગાઈસ નવા બ્લોગમાં.